પોરબંદર સિવિલ હોસ્પિટલમાં આવારા તત્વોની ઘૂસણખોરી અટકાવવા તથા ઇન્ડોર દર્દી સાથે મર્યાદિત સ્વજનો જ રહી શકે તે માટે પાસ સિસ્ટમ અમલી બનાવવામાં આવી છે અને પાસ હોય તેને જ પ્રવેશ આપવા સિક્યુરિટીને આદેશ અપાયો છે. પોરબંદર સિવિલ હોસ્પિટલમાં વિવિધ વોર્ડમાં મોબાઈલ, પર્સ ચોરી સહિતના ચોરીના બનાવો વધ્યા છે તેમજ રાત્રિના સમયે કેટલાક નશાખોરો તત્વો પણ અહીં પડ્યા પાથર્યા રહે છે. ઉપરાંત તબીબ અને સ્ટાફ પર હુમલાનો બનાવ તાજેતરમાં જ બન્યો હતો તથા અવારનવાર નશાખોરો પણ હોસ્પિટલમાં દંગલ મચાવે છે. એ સિવાય અનેક ઇન્ડોર દર્દીઓના પરિવારજનોમાં પણ મોટી સંખ્યામાં હોસ્પિટલે પડાવ નાખતા હોય છે અને એક દર્દી સાથે ત્રણ ચાર સ્વજનો પણ અહીં રાતવાસો કરતા હોય છે, જેના લીધે અન્ય દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તબીબોના રાઉન્ડ સમયે પણ ઇન્ડોર દર્દીઓના સ્વજનો તેને જોવા આવતા હોય છે. આથી સિવિલ હોસ્પિટલ દ્વારા હવે પાસ સિસ્ટમ અમલી બનાવી છે, જેમાં દર્દીઓને મળવા આવનારને હોસ્પિટલમાં પ્રવેશ માટે પીળા કલરના મુલાકાતી પાસ આપવાનું શરૂ કરાયું છે અને તેઓ સવારે દસથી બાર અને સાંજે પાંચથી સાતના નિયત સમયે તેઓ દર્દીઓને મળી શકશે અને જરૂર પૂરતા સ્વજનો જ દર્દીની સાથે રહી શકે તે માટે સાથે રહેનારને સફેદ પાસ બનાવવામાં આવ્યા છે. સિવિલ સર્જન ડોક્ટર એપી તિવારીએ જણાવ્યું હતું કે પાસ સિસ્ટમ અમલી બનતા મુલાકાતીઓ માટે સમય નિયત કરાયો હોવાથી દર્દીઓને યોગ્ય સમય સુધી આરામ મળવાથી નિદાન અને સારવાર માટે ફાયદો રહેશે. હોસ્પિટલમાં મેનેજમેન્ટ તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાશે. જ્યારે દર્દીને રજા આપે ત્યારે પાસ પરત લેવાશે અને હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફને જેની પાસે પાસ હોય તેને જ પ્રવેશ આપવા કડક સૂચના અપાઈ છે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. જોકે હોસ્પિટલમાં અનધિકૃત વ્યક્તિઓના પ્રવેશ પર પ્રતિબંધનો પરિપત્ર પણ અગાઉ જાહેર થયો હતો, પરંતુ તેનું પણ અમલીકરણ યોગ્ય રીતે થયું ન હતું. ત્યારે પાસ સિસ્ટમનું ચુસ્ત અમલીકરણ થાય તે પણ જરૂરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Hospital માટે જે પાસની સિસ્ટમ અમલીકરણ કરવામાં આવે, શું છે એનું?
અત્યારે આપણે ભાવસિંહજી હોસ્પિટલ में દર્દીઓનો સંખ્યા સારી છે અત્યારે ને અત્યારે સેવાઓ અમારે ત્યાંથી વધારે સારી આપવામાં આવે છે. ડૉક્ટર નિષ્ણાતો સારા છે અને ઓપરેશનો થઈ રહ્યા છે, તો ગીર્દી થઈ રહી છે, જેથી દર્દીઓને અમે તકલીફ પડે છે બીજાને, એના માટે અમે અત્યારે ભીડ ઓછા કરવા માટે પાસની સુવિધા ઉપલબ્ધ કરી છે. એના માટે બે જાતના પાસ છે. અમે એક પાસ દર્દીઓને જે સગા છે એને રહેવા માટે આપે છે અને એક મુલાકાત માટે આપે છે. એ પાસનું સિસ્ટમ રહેશે, જેથી જે અત્યારે સારવાર લઈ રહ્યા છે દર્દી ત્યાં ગીર્દી ઓછી રહેશે તો આની સારવાર સારી રીતે થઈ શકે. મારી જનતાથી વિનંતી છે કે આનો પાસનો ઉપયોગ કરે, મહત્તમ ઉપયોગ કરે આનો.